નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. શ્રી સુરત બુંદેલા સમાજ અને નવયુવક મંડળ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ સુરત ખાતે તારીખ 8/6/2025 રવિવારના દિવસે ઉમરા ગામ પાસેના વિશાળ ગ્રાઉન્ડ પર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં TV18 ન્યૂઝના ઓનર શ્રી ભરતભાઈ નાકરાણીએ મુલાકાત લીધી હતી. સમાજના 100 ખેલાડીની આઠ ટીમ અને નાના બાળકોની ટીમને ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવામાં આવી હતી. સમાજના તમામ જાગૃત પરિવારના સભ્યોએ હાજરી આપી હતી અને જીતનાર ટીમનું સન્માન અને ટ્રોફી આપવામાં આવી હતી. ક્રિકેટ ટુર્નામેન્ટનું આવું આયોજન દર વર્ષે સમાજમાં કરવામાં આવે છે. સમાજના પ્રમુખ શ્રી કમલેશભાઈ બુંદેલા, ઉપપ્રમુખ શ્રી મનોજભાઈ બુંદેલા, કમિટી મેમ્બર, યુવક મંડળ અને સમાજના સભ્યોને શ્રી જિગ્નેશભાઈ CR Patil, સંદીપભાઈ જાદવ સ્પોન્સર હતા. દિનેશ કિચન અને અમિત બુંદેલા તરફથી ટ્રોફી આપવામાં આવી હતી. ખૂબ સરસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. વિનર ટીમ કેપ્ટન સની જીતેન્દ્રભાઈ બુંદેલા, હર્ષલ શૈલેષભાઈ બુંદેલા, કુણાલ ભૂપતભાઈ બુંદેલા, જય ભરતભાઈ બુંદેલા, અનિલભાઈ બુંદેલા, વિરલ બુંદેલા. TV18 news પ્રતિનિધિ રિપોર્ટર ચેતન જે બુંદેલા, સુરત. TV18 news Gujarati, ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી, ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ, એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24x7 કલાક પળે પળના સમાચારથી માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ્ય સમસ્યા તમારી, ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંક સમયમાં TV18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશે, સાહિત્ય, રસોઈ કલા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ અપડેટ્સ સાથે સતત અમારી સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેઇલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કમર્શિયલ એડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલા અપડેટ આપીએ છીએ.